તો કેમ છો મિત્રો? જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો આપણે પાછા આવી ગયા છીએ એક નવો બ્લોગ લઈને, અને આની પેલાનો બ્લોગ છે એ હજી પેન્ડિંગમાં છે, હજી અપલોડ નથી થયો, તોય તે બનાવીએ છીએ. અને અમે જઈએ છીએ ડાંગ ડાંગ સાઈડ. હવે નક્કી નથી ક્યાં ડાંગમાં, પણ જે મળશે એ કવર કરી લેવાનું. અને બસ એટલું જ હતું. શું કે જૈનિશભાઈ,
વરસાદ ચાલુ છે સુરતમાં, તોય આ બધા
વરસાદ છે ધોધમાર, તોય તે અમે જઈએ છીએ ચાલુ વરસાદમાં. હજી અમે સુરતમાં જ છીએ તોય અમે નીકળી ગયા ચાલુ વરસાદમાં. જેને જેને આવવું હતું એને લઈ લીધા, જેને નતું આવવું એ અત્યારે ઘરે પડીને ઊંધા થઈને હુતા હે, કઈ રહી જાય બિચારા, જોઈ આવે ઘરના બધું.
પ્લાન પણ સવારે છ વાગ્યાનો હતો, આ બધા નવ વાગે નીકળે, શું કરવું?
તો એક મિનિટ, તો અમે હમણાં એક હોલ્ડ લીધો છે જીરીક એવો, ખાલી બધાને ભેળું થવા આટું થઈને. અને અમે કામરેજ હાઈવે ઉપર હજી નક્કી કરીએ છીએ કે કયા રસ્તેથી જવું છે. એ તો નક્કી નથી જ કે ભાઈ અમારે ક્યાં જવાનું છે, પણ કયા રસ્તેથી જવું છે એ નક્કી કરીએ છીએ. અને આયા વરસાદ જોવો તમે એકવાર, આ ધોધમાર વરસાદ પડે છે અત્યારે. અને આ વરસાદમાં હજી અમે કામરેજ છીએ. ક્યાં છીએ જનીશભાઈ?
કામરેજ કામરેજ વટી ગયા ભાઈ.
કામરેજ વટી ગયા પછી બધું એ કહેવાય ચડ્ડી નું ચડ્ડી છે. તો અમે જઈએ છીએ હમણાં થોડીક આગળ જઈને મારા માણસોને તમને મળાવું.
એટલે બધું લીધું કે
તો મિત્રો અમે એક હોલ્ડ લઈ લીધો છે, નાને એવો નાને એવો હોલ્ડ લઈ લીધો છે. અને હવે હું મારી ચિલ્લર પાર્ટીને તમને મળાવી દઉં. આ અમારે વીઆઈપી બહુ મોટી વીઆઈપી છે. હું છે નિશાનભાઈ,
આમ જો, આમ જો.
જાદુ, આ જાદુ હાર્દિક મેર.
જય શ્રી રામ.
હું કે પીએમ પીએમ સడ్ડામાં આવ્યો, આમ બધા રેનકોટ પહેરેલ.
શાંતિ.
પીએમ ની તો લાલ થઈ જાય. હું કે જૈનિશભાઈ, અમે હજી ક્યાં પગ્યા આપણે? અડધે અડધે નથી પગ્યા,
પછી વીસ ટકા
વીસ ટકા વીસ ટકા પગ્યા.
કેમ છે ભાઈ? હાલો, સાપુતારા જવાનું છે, ક્યાં જવાનું છે ભાઈ?
ડાંગ જવાનું છે આપણે.
ડાંગ ગમે ત્યાં જવાનું છે. હવે આ વરસાદ ભાઈ, વરસાદ બતાય ભાઈ.
વરસાદ ઓછો થઈ ગયો, રસ્તામાં છે એમ તો પાછો.
વખાના મારા ભેગા થયા છીએ. હાલો હાલો, હવે હાલો.
હાલો હાલો હાલો, તો તમને મળીએ આગળ રસ્તામાં. તો મિત્રો અમે ઉવા ઉવા ગામના પાર્ટી અમે પહોંચ્યા છીએ.
વાહ
આ થોડોક કેમેરો શું છે સાફ કરતો રહેવો પડે છે.
ઉવા ઉવા
ક્લાસ હું ક્લાસ ઝૂમ બી નહીં થતું,
એ ઉવા ગામનું પાટિયું લે ભાઈ, ઉવા ગામનું પાટિયું લે.
ઝૂમ નથી થતું. તો આ જ આ પાટિયું
ઉવા ગામ, આ દરિયો ઉવા ગામ.
આ છે દ્વારકાધીશ
બ્રાન્ડ
દાન દાન.
નામ હું નામ હું બાલી
બાલી બાલી દાદા,
ઇન્સ્ટા ઇન્સ્ટા આઈડી નું નામ
રાધે રાધે રાધે.
બાલી દાદા કેની ખાલી
રાધે.
આ નામ જ છે આપણું.
અલા આર્યો આર્યો રાધે.
એમ નો ઓળખે, ખાલી બાલી દાદા.
એમ ઝાલા એમ કેતા હતા કે રેનકોટ લાવવાનો નતો, જો અત્યારે તો નહીં આવો એટલે બોલવું તો નથી.
રાણા થોડી ટાઈટ હોય,
અરે એ ખાલી કેમેરા પૂરતી, બાકી
થોડું ઓલું થઈ ગયું.
રાણા નો ટાઈટ હોય, ટાઈટ હોય, ટાઈટ હોય, નો ટાઈટ હોય.
બધું ધ્રુવ છે. વાણથી જોયું હોય એમ એમ થાય.
હા, વાળ તો જોઈ લે,
મરદ તો મરી જાણે, મરદ તો ખાઈ જાણે, મરદ તો ખમી જાણે.
હા એમ પછી ભલા
આ ઉવા ગામ આવી ગયું છે હવે. અહીંથી કેટલું છે?
રાણ બટે તો બટે નવા બી નો કરે.
તો ઉવાથી અમારે ક્યાં કઈ કયા ગામેથી આપણે વળવાનું છે?
ઈટવા
ઈટવા, ઈટવા ગામ સાઈડ વળવાનું છે. હા, કઈ
ઈટવા કેટલું થાય એલા?
ઈટવા
ઈટવા?
પેલા એ હિતાવી બાકી હતું.
ટેટવા, ટેટવા ગામ થી અમારે વળવાનું છે.
કેટલું થાય?
સત્યાવીસ બાકી હતું હજી એમ તો અહીંથી.
સત્યાવીસ.
તઈ અમે ભોગવા આવ્યા છીએ થોડા ઘણા,
ના ના, પચાસ ટકા.
થોડા થોડા ઘણા તો એમ જ હોય
નેવું રૂપિયા રેનકોટ માં દાગ.
ભાઈ. તો રે આ જો અહીંયા વરસાદ હોય, અમે ઘરેથી નીકળ્યા ત્યાંથી વરસાદ છે, તે હજી અહીંયા વરસાદ જ છે ને, લગભગ પોકશું ને ત્યાં વરસાદ જ. એક ધારો નકરો વરસાદ જ વરસાદ. વરસાદ કઈ અટકો જ નથી, અમુક નો વધતો જ જાય છે.
વધવામાં જ છે, ક્યાં ઓછો થતો જ નથી.
આ ભાઈઓ બધા રેનકોટ એમાં
પણ હતું હતું એ હારી
મરદ
એવું ટાઈટ લાગે ને એટલે અત્યારે બધા ગીત ઉઠે છે, ટાઈટ લાગે છે ને.
ગયા અને મારે ખદને પડ્યું હતું
તો હાલો, તો હવે અમારે નીકળવું થાય, ખોટું હું પલ્લી ગયો.
પણ મારું રતન
એ ટાઈટ લાગે ને એટલે ગીત ગાય છે, તમે માઇન્ડ ન કરતા.
ટાઈટ લાગે મને લાગે.
હા, તો મિત્રો અમે આવી ગયા. અમે ખોવાઈ ગયા હતા એકા બીજા બધા હવ હવ ની રીતે ક્યાં ને ક્યાં હતા એ ખબર નથી. અને હજી એક બે ગાડીઓ તો હજી પાછળ જ છે. હવે એને લોકેશન તો મોકલ્યું, હવે આવે કયા પોગે. પલ્લી ગયા પછી સ્વેટર કાઢી નાખ્યું ને અત્યારે હવે નાસ્તો કરવાની ઈચ્છા છે તો નાસ્તો કરી લઈએ થોડો. અને ખોવાઈ ગયા ને આમને અટવાયેલા ને અટવાયેલા જ અમારે અડધી કલાક થી કલાક તો આમને બગડી ગયું. આ જો ભૂખના પેટના
હલો, એમ મોકલું તો ખરી. હા લે, અરે હા
અમારે પીએમ ને હાર્દિક તો બે હાવ રેડી થઈ ગયા છે, પણ અમે તો હજી ઠીક ઠીક છે.
હા,
પણ આ ટી શર્ટ લગભગ અમે પોગી રહેવું ને તો સાત કિલો નું થઈ જાય.
આપડે વેરાનો છો તો ખબર ઓલો અહીંયા બોડી હતું મારેલું છે.
જમણી સાઈડ, જમણી સાઈડ ભૂખ જ એટલી લાગી ને કે ઝાપટવા
આપડે આવતા આપણે જમણી સાઈડ નથી વળવાનું,
કેદીનો ભૂખો હતો.
એને ખાધું જ નતું ત્રણ ચાર દી થી છોકરીની યાદમાં, એટલે આજ ખાઈ લીધું.
એમ થોડા ભેગા થાવું.
અને શું કે જેનીભાઈ
પોકી ગયા તો
પોગી
વાણ વાણ પહોંચ્યા હો પણ.
એટલે ગોઠણે આવી ગયા. સમજો ને, એ જે વસ્તુ આવે ને ઓલી વસ્તુ હેઠળની, એ ગોઠણે આવી ગઈ. તો અહીંયા અમે પોગ્યા. કઈ ને જોતા રહ્યો ને અમે તો મજા કરતા રહીએ. જે જે રવિવારે છે ને ઘરે હુવા હાટું રહ્યા છે ને, તમારે જીવાય જ નહીં, જીવાય જ નહીં. તમારે એવું છે ઢાંકણા પાણી લઈને ડૂબી મરાય,
આંકડામાં દવા આયલા.
પાણીની દવા લઈને તમે ડૂબી મરો.
મોનોકોટો પી જાઓ, મોનોકોટો. તો હોય તો મારો કોન્ટેક્ટ કરો, મારે મેડિકલ હાલે છે મારા પટેલ ને.
મોટો મોટો ભાઈ જિંદગી જીવો, જિંદગી ભરીને જિંદગી જીવો ભાઈ બંધુ ની હારે. આમ તમે કેટલાક તમે બાના કાઢતા રહો, મારે આમ કામ છે તેમ કામ છે,
મારે આમ છે તેમ છે, ઘરેથી
ખુશી આવો. એની કરતા ભાઈ કાંઈક રખડો ફરો, મજા કરો, આ ઉંમર છે.
દુનિયા જોવો ભાઈ, દુનિયા જોવો તો તમને ખબર પડશે દુનિયા ક્યાં છે.
જંગલ દેખો, જંગલ બહુ બ્યુટીફુલ હે. વરસાદ છે ખતરનાક, આમ નામ છોકરા કાઢી નાખે એવો વરસાદ છે. ભાઈ મોનસૂન શરૂ થઈ ગયું છે તો ફરો કાંઈક રખડો, પૈસા ભેગા કરવામાં એટલા બધા, નકર એ તમને ભાળવામાં જ કામ આવી જાય. ચાલો તો અમે એક જગ્યાએ હોલ્ડ લીધો હતો ને થોડાક ફોટા ફોટા છોકરાઓ પાડતા હતા અને હવે નીકળીએ છીએ પાછા.
ફૂલે ફૂલ થઈ ગયું બધું.
બાકાજી કી આ બધા રેનકોટ કાઢી નાખ્યા, અમુકે પહેરી રાખ્યા છે.
આ એક અમાર આ ભુવાજી છે ને, અમુક અમારા ભુવાજી.
હા અમુક શોધ. આ તો ભાઈ સ્વેટર છે ભાઈ, આ તો જેકેટ છે, આ તો આપણે પહેરવાનું
આ સ્વેટર છે, રેનકોટ નથી.
શિયાળાની વસ્તુ ચોમાસામાં પહેરેલી.
રહ્યો ને સ્પોટ. હા હાકવી સાઈન. હાલો તો નીકળીએ.
ટાંકીનો કલર બતાવી.
એ આ નહીં યાર. હા એટલે પા ઓ ટાંકીનો કલર તો કંઈક અલગ જ છે.
ટાંકીનો કલર.
પેટ ગરમ થઈ ગયું.
રસ્તા જોવો એના મસ્ત મસ્ત
કેમ છે?
હાલો હવે
કોથળી કેમ છે?
સારી છે.
ફરવા લાગ્યા છીએ.
પૈસા દીધા એંસી રૂપિયા.
આ જો પાણી જો ભરાઈ ગયા, જબરું જબરું છે અહીંયા, જબરું જબરું કેવું.
આવો ક્યારેક આવો, તમને ડાંગમાં આવો તો તમને ખબર પડે.
અરે બેડા બેડા આમ નો મજા આવે. વિડિયા જોઈ જોઈને કઈ ફાયદો નહીં. રીલ્સ માં તમે ડાંગ જોવો એ કઈ મજા નહીં. રૂબરૂ મુલાકાત લ્યો.
પાણી બતાવો. એ તો ઓલી બધા મુઆરે જોવો જરા. એ ભાઈ, અમે જેકેટ કાઢને ખાશે. ટાઈટ એવી લાગે છે ને મજા એવી આવે છે.
પાણી કેટલું મસ્ત.
હા હા હા, જો જો.
ઓ, અહીંયા તો
ઓ ઓ હો હો, ઓમ હો.
આગળ એક્સિડન્ટ થતા થતા રહી ગયું.
આગળી ગડી જ જા, તમારી ગાડી ગડી જ જા. જો દેવભાઈ, ગાડી ભરાઈ જાય. આ બધા પાણી ભરાઈ ગયા છે, પાણી. જોવો જરા. अब आ रहा है चढ़ाई वाला रास्ता, ऊपर ऊपर जाते जा रहे हैं हम, कहीं एकदम ऊपर ना पहुंच जाए। પહોંચતા નહીં ના તારી માસીને. पास पहुंचने की भाई, पास पहुंचने की मुझे भाई बोला नहीं।
આ વરસાદ બહુ ખતરનાક છે, એકદમ ખતરનાક એમ. શું કરવું કઈ ઉજે નહીં, વિડીયો ઉતારવો કે
મજા લેવી.
મજા લેવી, બધું જોવું કે પછી દબાવીને બેઠું રહેવું, કઈ ખબર જ નથી પડતી અહીંયા. મસ્ત બધું. આમ છે ચાલો.
આગળ વિચાર કરતા લઈ
આ બધું મસ્ત છે. આમ સાફ કરો ને કેમેરા સાફ થઈ જાય. લાવો આની કોથળી જો.
નથી
ઓહો, તારી જબરી છે, તારી કોથળી તો તારા જેવી જ. તો મિત્રો, લાંબા સમયના ગાળા પછી, ઘણી મહેનત કર્યા પછી અમને મળી ગયો છે વોટરફોલ, મોટા મોટો ડાંગનો વોટરફોલ. જરાક જોવો,
વોટરફોલ નથી, નાળ છે એલા.
આ છે ડાંગનો વોટરફોલ. અને આ બાજુ અમારા મિત્રો બધા વોટરફોલ જ કરવા ગયા છે. એક મિત્ર આમ પણ છે. तो हम तुम्हें एक चीज दिखाते हैं जन्नत की सीढ़ी की ओर। जरा देखो इस साइड, यहाँ से जन्नत की सीढ़ी जाती है। એક નંબર જોવો જરા.
આ ભંગર લે લો.
વાગ્યા બે પણ લાગે હવાર છે.
હા,
બે વાગી.
જરાક જોવો માસ જન્નત. કેમેરામાં નહીં બતાવી દેવી, આંખેથી દેખાય.
ભાઈ મમ્મી આમ પહાડો में आ ગયે. એક રીલ ઉતારવા આપણે. તો ક્યાં ગયો તો? ખોવાઈ ગયો તો. રીલ ઉતારવાની છે ને આમ.
જોવો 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 જરાક.
ખબર કઈ કલના મિલી તો
આ માસ કઈ વરાછા એરિયામાં દેખાય આવું થોડુંક. હું છે આયા, હું છે પાણી, હું છે વરસાદ છે એટલે કેમેરામાં પછી તમને જોવામાં થોડુંક વાંધો આવશે, પણ અમને સારું દેખાય છે, તમને દેખાય કે ન દેખાય? હા હા, ક્યાંય ન મળું ને તો ભાઈ પહાડોમાં ગોતજો, ત્યાં તો મળી જ જાય.
તારે જુનાગઢ જવાનું છે ને?
અમારે જુનાગઢ જવાનું છે, મારે ને પીએમ ને બધા જુનાગઢ જવાનું છે, પછી પાછા વહી આવીએ એમ તો. અમારે આ નહીં આવે, હું તો વહી આવે, મારે જિંદગી જીવન.
જય ગિરનારી, જય ગિરનારી. કોહરાઈ કોહરાઈ
દેખો ઇધર કોરા હી કોરા. એલા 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 માસી, ભાઈ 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 ભાઈ, કાકાની અત્યારે જવાની બેઠી છે, માસીને આગળ બેહાડ્યા, માસી આગે છે ને કાકા વાહણ થી બધ ભરીને બેઠા છે. વાહ જો તે અહીંયા એક તો વાંઢા માણસો ને એવું જોઈ જાય એટલે ભાઈ ભાઈ મારે તો વાળા પડી ગયા મોજમાં.
આંટી બી મોજમાં, આંટી પણ મોજમાં.
કાકા કાકી ને મોજમાં, કાકા પ્રોગ્રામ ગોઠવવાના જ્યાં છે. જોવો જોવો જોવો, આ વસ્તુ જોવો યાર.
વિડીયો શૂટિંગ કરી લઉં પ્રયોગ.
લાવો હોય આ તો
આપણે વ્લોગ જોઈ લેવું.
એટલે ઓલા રોડે થી હાલે તો સામે આવે તો આપણે સામે જો અહીંયા રોડ નીકળે.
ક્યાં? હા નીકળો લે.
હા લે, સાચી વાત.
હા લા
જાવું છે.
ઓલા બે આગળ
જોવો જરા, કોરા હી કોરા.
આપડા બે ચાર આગળ હોય ત્યારે હોય ને એટલે
હમ લા ઓ હોય, લા ઓ હોય, આ વ્યૂ છે એક નંબર.
હવે આ દૂધ પાસે.
કેમેરો કઢાય એમ નથી, બાકી હું કાઢત. હા, કેમેરો કઢાય એમ નથી, બાકી હું કાઢત.
ના ના અત્યારે નહીં.
ભાઈ જન્નત ક્યાં બોલતે ઇસકો, જન્નત બોલતે. હા જોવો જરાક જોવો, લિટરલી જન્નત હો. કેમેરામાં પાણી વધારે આવી જાય છે એટલે તમને વાંધો આવતો છે, પણ એક નંબર જગ્યા જોવો ખાલી. સિરિયસલી આવી જગ્યા આમ પુલ ઉપર થયું. આ જો, હા, વરસાદમાં ફોટો એક નંબર આવે એમ છે. બેસ સાલે ભાઈ ભાઈ, આ વસ્તુ છે ને કઈક અલગ જ છે, આ વસ્તુ અલગ જ છે, કાંઈ ઘટે જ નહીં ભાઈ. તમે સન્ડે ઉજવો ઘરમાં પડ્યા પડ્યા, અમે ઉજવ છું અહીંયા. ભાઈ જીવ એક ફોટા પડ લઈ ઓલા દોધી ના મળે ત્યાં છે ભાઈ. આમ જોવો જરાક, આ વસ્તુ ક્યાં જોવા મળે ભાઈ? મારો આ ન જોવા મળે ભાઈ. આવી જગ્યાએ છે ને ઘરના ટેન્શન, બહારના ટેન્શન, છોકરીઓના ટેન્શન બધું ઘરે મેકીને આવી જગ્યાએ વહી આવવાનું કે મને જન્નત, બધું ભૂલી જવાનું થોડીક વાર માટે, સમજ્યા? જોવો જરાક, જોવો મિત્રો, જોવો આ જગ્યાના નજારા તો એકવાર જોવો.
Couple couple.
Couple photo shoot.
છોકરા રાજી થઈ ગયા. ફોટા પાડતી તો છોકરા રાજી થઈ ગયા. બાય. હમ
બોલા એક.
લાવો.
ઓય, અહીંથી તો જો.
પાડવો ફોટો. હે, વળતી ગલે અંદર થઈ જાય. લામા બોલ, પકડજો બેગ. હા, જોવો આપડા છોકરાઓ બધા ઉભા ને ભાઈ, અહીંયા મજા જ મજા છે, કઈ ઘટે જ નહીં, મજા જ મજા, ઓ મજા જ મજા. આ વસ્તુ જ અલગ છે. એ બેગ લેતો આવ, બેગ લેતો.